ગુજરાત પોલીસ વિભાગ દ્વારા જે ઓપરેશન મ્યુલ હન્ટ જે ચાલુ કરવામાં આવ્યું છે, એ અંતર્ગત જે એકાઉન્ટ હોલ્ડર આવા ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે જે એકાઉન્ટ ભાડે આપે છે, એવા એકાઉન્ટની અમારી પાસે અગાઉના જે ડેટા છે એમાં રહેલી માહિતી તેમજ અમારી સોર્સથી મળેલી માહિતીના ઉપર વર્કઆઉટ કરીને I4C એક ફોર્મેટ છે જે કેન્દ્ર સરકાર દ્વારા વિકસાવવામાં આવેલું છે, કે જેમાં રહેલ ડેટા ઉપર સર્ચ કરીને એમાં જે 1930માં જે કમ્પ્લેન જે ભારતના નાગરિકો દ્વારા જે કરવામાં આવતી હોય છે, એ કમ્પ્લેનોના ડેટા મેળવીને અમને ખ્યાલ આવતો હોય છે કે આ જે એકાઉન્ટ છે એમાં કેવા કેવા પ્રકારના ગેરકાયદેસર કૃત્યો, ગેરકાયદેસર કામો કરવામાં આવતા હોય છે. હાલમાં એક એકાઉન્ટ જે ધારક છે એણે જે લોકોને ભાડેથી આપેલું છે એકાઉન્ટ, એના વિરુદ્ધમાં એ ત્રણ ઈસમો વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવી છે. એમાં અલગ અલગ હેડ ઉપર અલગ અલગ રાજ્યોમાંથી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તમિલનાડુ એવા અલગ અલગ રાજ્યોના નાગરિકો દ્વારા કમ્પ્લેન કરવામાં આવી છે. અને એવી વિગતને બધાને કમ્પાઇલ કરતા આ જ એકાઉન્ટમાં ઓછામાં ઓછું 2 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. આખી વિગત આ ઉપરાંત એવી પણ છે કે આ એક એકાઉન્ટ છે, આ સિવાય બીજા 7 એકાઉન્ટ છે જે અમને મળી આવેલા છે. એમાં બધું સમાવેશ કરીને જે ટ્રાન્ઝેક્શનની લિમિટ છે ઓછામાં ઓછા 20 કરોડ ઉપરાંતનું જે ટ્રાન્ઝેક્શન થયેલું છે અને એની ફ્રોડમાં ટોટલી આનો યુઝ થઈને આ પૈસા છે એન can પ્રકારે જ્યાં સંગઠિત ટોળકી છે એ કોઈ પણ રીતે મેળવીને આ રૂપિયાને અલગ અલગ રસ્તેથી મેળવી લેતા હોય છે. પરમ વાળંદ કે જે નરોડા અમદાવાદના રહેવાસી છે, એણે એકાઉન્ટ ખોલાવડાવીને એ પરમનું કામ એટલું હતું, બેઝિક જે ગરીબ તબક્કાના અથવા સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત હોય છે, જેને અવેરનેસ ઓછી હોય છે, એવા લોકોને ટાર્ગેટ કરે છે. એના પરિચિતો પણ એમાં હોય છે અને એના જાણીતા પણ ઓળખીતા એવા હોય છે કે જેને થોડી લાલચ આપીને અમુક રૂપિયા આપે, 10, 20 કે 30 હજાર જેવા વન ટાઈમ પેમેન્ટ કરીને એ એકાઉન્ટ પોતાની કસ્ટડીમાં લઈ લે છે. એકાઉન્ટ અને એકાઉન્ટની સાથે જે બી કીટ આવતી હોય છે કે જેમાં મોબાઈલ ફોન જે સિમ કાર્ડ હોય છે એ, કે જે રજિસ્ટર્ડ હોય છે એ મોબાઈલ જે તે બેંક એકાઉન્ટ સાથે એ, અને જેનું પાસબુક અને જે ચેકબુક છે એ બધી વસ્તુઓ જે RTGS કે અથવા ઓનલાઈન મની ટ્રાન્ઝેક્શન કરવા માટે જે જરૂરી વસ્તુઓ છે એ પોતે મેળવી લેતા હોય છે. અને આ મુખ્ય કામ હતું પરમનું. અને પરમે આ બધી વસ્તુ જે તે એકાઉન્ટ હોલ્ડર પાસેથી મેળવીને એ એકાઉન્ટ એણે કરણ પટેલ નામના વ્યક્તિ કે જે નિકોલ અમદાવાદનો રહેવાસી છે એને પ્રોવાઈડ કરેલી છે. અને કરણ એની સાથે બીજો એક ઈસમ છે કર્મેશ પટેલ કે જે સરગાસણ ગાંધીનગરનો રહેવાસી છે, એની સાથે એ બંને કરણ અને કર્મેશ બંને આવી રીતે પરમ સિવાય બીજા લોકો પાસેથી પણ એકાઉન્ટ મેળવે છે એવી માહિતી છે, પણ એના સ્પષ્ટ નામો સામે નથી આવ્યા. પણ હાલમાં પરમ એકાઉન્ટ હોલ્ડર પાસેથી એકાઉન્ટ ખોલાવડાવી બેંકની કીટ મેળવીને કરણ અને કર્મેશ નામના વ્યક્તિને આપતો હોય. આ ત્રણેય વિરુદ્ધમાં FIR દાખલ કરવામાં આવેલ છે.